નમસ્કાર, ACB Newsમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
પ્રભુ શ્રી રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ આખા ભારતભરમાં સ્વયંભૂ જનજનમાં પ્રભુ શ્રી રામ પ્રત્યેનો અતૂટ પ્રેમ આજે છલકાઈ રહ્યો છે. પ્રભુ શ્રી રામનો મુખારવિંદનો તેજ અલૌકિક છે. આજે પ્રભુના 14 વર્ષના વનવાસનો નહીં પરંતુ 500 વર્ષના વનવાસ પછી હવે પ્રભુ શ્રી રામ ગર્ભગૃહમાં પ્રવેશ્યા છે. આ શુભ કાર્ય ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે વિધિવત થયું છે. દેશમાં ચારે તરફ દરેક શહેરો અને ગામડાઓ પણ રામમય બન્યા છે. ઠેર ઠેર શ્રીરામના નામના ધૂનની ધૂન મચી છે. જ્યાં જુઓ ત્યાં જાણે સૌ દિવાળી મનાવી રહ્યા છે. આતિશબાજી, આરતી અને શોભાયાત્રા દ્વારા શ્રીરામના આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ઉજવી રહ્યા છે. આવા સંજોગોમાં મોડાસા નગરી પણ સંપૂર્ણપણે રામમય બની છે. અરવલ્લી જિલ્લાના મોડાસા નગરમાં ઠેર ઠેર પ્રભુ શ્રીરામની મહાઆરતી, શોભાયાત્રાઓ, રંગોળી અને અતિ રોશનીથી પુરુષ શહેરની ઝગમગી રહ્યું છે. માહોલને મહોલે શ્રી રામજીને અન્નકૂટ કરી પ્રસાદ ધરવામાં આવી રહ્યો છે. મોડાસા શહેરીજનોનો આજે પ્રભુ શ્રીરામ પ્રત્યે ખૂબ જ ભાવ અને શ્રદ્ધા જોવાઈ રહી છે. મોડાસા શહેરમાં સ્વયંભૂ બજારો સંપૂર્ણપણે બંધ રહ્યા છે. આવો ઐતિહાસિક માહોલ પહેલાં કદી જોવા મળ્યો નથી. પ્રભુ શ્રીરામના મંદિરો રામધૂનથી ગુંજી ઉઠ્યા છે. મોડાસાની શૈક્ષણિક સંસ્થાઓ તથા વેપારી મંડળો દ્વારા શ્રીરામ પ્રતિષ્ઠા મહોત્સવને અતિ ઉલ્લાસપૂર્વક ઉજવવામાં આવી રહ્યું છે. આ સાથે માલપુર રોડ ઔદારી મંદિરથી શ્રી રામમય શોભાયાત્રા શ્રી દુર્ગા વાહિની, વીએચપી, ગાયત્રી પરિવાર તથા ભાવસાર સમાજ સંયુક્ત ઉપક્રમે કાઢવામાં આવી. આ ભવ્યથી ભવ્ય શોભાયાત્રામાં શ્રીરામના નારાઓ સાથે લોકોમાં અતિ ઉત્સાહ જોવા મળ્યો. વિશાળ શોભાયાત્રામાં હજારો રામ ભક્તો જોડાયા હતા.
જય શ્રી રામ. આજે એક ઐતિહાસિક દિવસ એટલે કે 22 જાન્યુઆરી 2024, આજે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અયોધ્યા ખાતે ભવ્ય આયોજન થયું. તે બદલ સૌપ્રથમ હું માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો ખૂબ ખૂબ આભાર માનીશ કે આજે એક ઐતિહાસિક 500 વર્ષ જૂનો ઇતિહાસને એમને પુનરાગમન કરી અને ઐતિહાસિક દિવસ આજે બનાવ્યો છે. તે સંદર્ભે આજે મોડાસા નગરની અંદર સવારથી જ ધાર્મિક સંસ્થાઓ જેવી કે અમે ઉમિયા મંદિરની અંદર કે જેની અંદર લાઈવ પ્રોગ્રામ કર્યો અને એવી જ રીતે દરેક મંદિરની અંદર આજે લાઈવ પ્રોગ્રામ થઈ રહ્યો છે. જેવું કે અત્યારે આપણે મોડાસા નગરની અંદર ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે. રાત્રે આતશબાજીનો કાર્યક્રમ છે 9 વાગે ટાઉન હોલ ખાતે અને જુદા જુદા મંદિરોની અંદર જુદા જુદા અન્નકૂટનો પ્રસાદ પણ આપેલ છે અને ભવ્યથી ભવ્ય દરેક સોસાયટીઓને, નગરને ખૂબ શણગાર્યું છે. તે બદલ હું સૌ જનતાઓનો, મોડાસા નગરની જનતાઓનો ખૂબ ખૂબ આભાર માનીશ. તે સિવાય મોડાસા નગરપાલિકા દ્વારા દરેક મંદિરોને સ્વચ્છ રાખવાની પણ એક જવાબદારી મળી હતી. એ જવાબદારી પણ અમે નિભાવી અને મોડાસા નગરની અંદર જેટલા પણ વોર્ડમાં મંદિરો આવેલા છે તે દરેક મંદિરોને અમે સફાઈ કરી અને દરેક મંદિરોની અંદર એક રામ ભગવાનનો ફોટો આપી તેમને અર્પણ આપ્યો અને આ જ રીતે રામ ભગવાનનું આજીવન નામ રહે એવું માન્ય નરેન્દ્ર મોદી સાહેબ અને માન્ય મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું. ભારત માતા કી જય, જય શ્રી રામ.
જય શ્રી રામ. આજે અયોધ્યામાં રામલલ્લાનો આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે આખું ભારત આજે રામમય બની રહ્યું છે. સાથે સાથે આખા ગુજરાતમાં પણ આજે રામ ભક્તો રામમય બની રહ્યા છે. તેમજ જોડે જોડે આજે મોડાસામાં પણ આખું મોડાસા શણગારવામાં આવ્યું છે. સાથે સાથે અમારા વિસ્તારમાં અમારો વોર્ડ છે, વોર્ડ નંબર 1 છે, ત્યાં આજે ભોઈ સમાજ તેમજ ડબગર સમાજ તેમજ ભાટિયા સમાજ તેમજ ઠાકોર સમાજ દ્વારા જે યથાશક્તિ દાન આપી આજે શણગારવામાં આવ્યું છે. સાથે સાથે સમૂહ આરતીનું આયોજન કરાયું છે. સાથે સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરાયું છે. જોડે જોડે આપણે આતશબાજીનો પણ કાર્યક્રમ રાખેલો છે. તેમજ વીર ભક્તો જે 1992ની અંદર જે વીર શહીદ થયા હતા, જે કાર સેવકો હતો, તેમનું પણ આપણે સન્માન રાખ્યું છે. જોડે જોડે આજે આતશબાજીનો પણ કાર્યક્રમ રાખેલો છે. જય શ્રી રામ, જય હિન્દ.
બોલો જય શ્રી રામ. જય શ્રી રામ. આજે અયોધ્યા ખાતે 22મી જાન્યુઆરી, જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, એ 22મી જાન્યુઆરી એટલે કે શ્રીરામ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આજે ભારતભરમાં તમામ જગ્યાએ જે સેલિબ્રેશન થઈ રહ્યા છે, એ અંતર્ગત મોડાસા ખાતે શ્રી ભાવસાર સમાજ દ્વારા ઓધારી મંદિર ખાતે પણ એક ખૂબ જ સુંદર મજાનું આયોજન કરેલું છે, જેમાં મહાઆરતી, બપોરે શોભાયાત્રા તેમજ રાત્રે આતશબાજીના કાર્યક્રમોનું આયોજન કરેલું છે. અને આ કાર્યક્રમોમાં અમારા સમાજ દ્વારા તમામ લોકો મોટી સંખ્યામાં ભાગ લેનાર છે. જય શ્રી રામ.
ઐતિહાસિક રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો જ્યારે અનેરો ઉત્સવ છે, ત્યારે ઓધારી મંદિર ખાતે આજે જ્યારે મહાશોભાયાત્રા ઓધારી નિજધામથી જ્યારે નીકળવાની છે, ત્યારે આજે ભાવસાર સમાજ દ્વારા આજે અહીં સુંદર રંગોળી તેમજ ભગવાનને અન્નકૂટનો પ્રસાદ ધરાવવામાં આવ્યો છે અને આ ઐતિહાસિક ઉજવણીના સૌ સહભાગી થયા છે. ત્યારે ખૂબ જ ઉત્સાહ અને આનંદની લાગણી તમામ બહેનોમાં, સમાજના તમામ નાગરિકોમાં અને ગામના તમામ લોકોમાં અનેરો ઉત્સાહ આજે જોવા મળી રહ્યો છે. જય શ્રી રામ.